નમસ્કાર, સાંજના પાંચ વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First, સીધું ને સટ સાથે હું છું માનસી સોની. આજે વાત કરવી છે ખેડૂતોની, કારણ કે રાજ્યમાં જે રીતે એક બાદ એક ઘટનાઓ સામે આવી રહી છે, ખાતરની અછત છે તો ક્યાંક ખાતરમાં મિલાવટ કરવામાં આવી રહી છે અને આ બધાની વચ્ચે પીસાઈ રહ્યા છે ખેડૂતો. રાજ્યમાં આજે જ એવી ઘટનાઓ સામે આવી છે જે સાંભળશો, જે જોશો તો તમે પણ ચોંકી ઉઠશો. મહત્વનું છે કે એક બાજુ ખાતરની અછત છે, બીજી તરફ ડીએપી ખાતરમાં ભેળસેળ કરવામાં આવી રહી છે. ક્યાંક ખાતરમાંથી કાંકરા નીકળ્યા છે તો ક્યાંક યુરિયા ખાતરમાંથી લિક્વિડ બનાવવાનું આખે આખું કૌભાંડ ઝડપાયું છે. ડીએપી ખાતરમાં જે પ્રકારે મિલાવટ કરવામાં આવી રહી છે, ભેળસેળ માફિયાઓ બેફામ શું કામ બન્યા છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે અને આ બધા માફિયાઓ અને આખા આખા કૌભાંડની વચ્ચે પીસાઈ રહ્યા છે એ ખેડૂતો, જે ખેડૂતોમાંથી, જે ખેડૂતોના મહેનતથી, જે ખેડૂતોના ઉત્પાદનમાંથી આજે આપણે અન્નનો અનાજ લઈ શકીએ છીએ, અન્નનો કોળિયો લઈ શકીએ છીએ. અને આજે એ જ ખેડૂતોએ ખેડૂતોએ જ્યારે કતારમાં ઊભા રહેવું પડે છે ને, ત્યારે એટલા જ માટે અમારે સવાલો પણ ઉઠાવવા પડે છે. શિયાળાની આકરી ઠંડીમાં પણ ખેડૂતો વહેલી સવારથી લાંબી કતારમાં ઊભા રહેતા હોય છે, કારણ કે કદાચ તેમને ખાતર મળી જાય. એક તરફ ખેડૂતોને ખાતર તો મળ્યું, પરંતુ એ ખાતરની કોથળીમાંથી ખાતર નીકળવાની જગ્યાએ શું નીકળે છે? કાંકરા નીકળે છે. આ ખેડૂતો ડિઝર્વ નથી કરતા. શું તમે આવું આપો છો ખેડૂતોને? બીજી તરફ એક ખેતરની અંદર જ આખે આખી એક કાચી ફેક્ટરી ઊભી કરવામાં આવી, જેમાં આ ડીએપી યુરિયા ખાતર તેનો ઉપયોગ થતો હતો લિક્વિડ બનાવવા માટે. જી હા, લિક્વિડ બનાવવા માટે આ યુરિયા ખાતરનો ઉપયોગ થતો હતો. આ એ જ ખાતર છે જેના માટે ખેડૂતો લાઈનો, કલાકો સુધી લાઈનોમાં ઊભા રહે છે અને ખેડૂતોને ખાતર નથી મળતું અને ખેડૂતોનો પાક નિષ્ફળ જવાની ભીતિ, ખેડૂતોની આખી આખી મહેનત પર પાણી ફેરવી જાય તેવી ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. એ જ ખાતર સાથે કાળાબજારી થઈ રહી છે. શું કામ આ યુરિયા ખાતરના માફિયાઓ બેફામ બન્યા છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠ્યા છે. પરંતુ આજના દિવસમાં જે ત્રણ તસવીરો સામે આવી છે તે ત્રણ તસવીરો ચોંકાવનારી છે. એ તસવીરો અમે આપને દેખાડશું, જોઈને તમે પણ ચોંકી ઉઠશો. એક તરફ ખાતરની અછત છે, બીજી તરફ ભેળસેળિયા તત્વો બેફામ બન્યા છે. ભાવનગરમાં ડીએપી ખાતરમાંથી કાંકરા નીકળ્યા છે. ખેડૂતે જ્યારે આ ત્રણ દ્રશ્યો આપ જુઓ, ખાતરમાંથી લિક્વિડ બનાવવાનું આખે આખું કૌભાંડ અહીં ઝડપાયું છે. ખેતરની અંદર જ આ કાચી ફેક્ટરી ચાલી ચાલી રહી હતી, જેમાં આખે આખું કૌભાંડ ચાલતું હતું. યુરિયા ખાતરમાંથી લિક્વિડ બનાવવામાં આવતું હતું. જી હા, બીજી તરફ ખેડૂતે ખાતરની થેલી તો લીધી, પરંતુ એમાંથી ખાતર નીકળવાની જગ્યાએ શું નીકળે છે? જોએ છે તો કાંકરા નીકળે છે. ખાતરની અછત વચ્ચે ખાતર સાથે ભેળસેળ કરવામાં આવી રહી હોય તેવા આક્ષેપો થઈ રહ્યા છે. ખરીદ્યું હતું ડીએપી ખાતર અને ડીએપી ખાતરની સિહોરથી ખરીદી કરવામાં આવી હતી અને થેલી ખોલતા જ સાવ અલગ રંગનું ખાતર દેખાયું. આપ વિચાર કરો, આને તો કઈ ખાતર કહેવાતું હશે સાહેબ? આ તો કાંકરા છે. ખાતરમાંથી પથ્થરો મળી આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ધરતીપુત્રો સાથે આવડી મોટી મજાક કોણ કરી રહ્યું છે તેને લઈને પણ સવાલ છે. બીજા દ્રશ્યો પણ છે, અહીં જુઓ, જ્યાં યુરિયા ખાતરની અછત છે. એક તરફ યુરિયા ખાતરનો સ્ટોક ઓછો છે, સામે ખેડૂતોની ડિમાન્ડ વધારે છે અને આ ડિમાન્ડ સપ્લાય વચ્ચેની જે ચેઇન છે તે પૂરતી જળવાઈ નથી રહેતી, એટલા માટે ખેડૂતોએ હેરાન થવાનો વારો આવે છે. ધરતીપુત્રો સાથે આવડી મોટી મજાક શું કામ અને કોણ કરી રહ્યું છે? કોણ ધરતીપુત્રોને કતારમાં ઉભા રહેવા માટે મજબૂર કરે છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. યુરિયા ખાતરની અછત છે, આ તમામ અલગ અલગ દ્રશ્યો આપ જુઓ. અછત છે એ વાત તો આપ સૌ જાણીએ છીએ. અનેકવાર ખેડૂતો અગાઉ કૃષિ મંત્રીને પણ રજૂઆત કરી ચૂક્યા છે, અનેકવાર ખેડૂતો આ મુદ્દે વિરોધ પણ નોંધાવી ચૂક્યા છે, છતાં પણ ખાતરની અછત છે અને તેવામાં ખાતરમાંથી લિક્વિડ બનાવવાનું કૌભાંડ પકડાય છે, ખાતરની થેલીમાંથી કાંકરાઓ નીકળે છે, તો આખરે આ ખાતર જાય છે ક્યાં અને યુરિયા ખાતરના માફિયાઓ શું કામ આટલા બેફામ બન્યા છે તેને લઈને પણ અનેક સવાલ છે. આજના દિવસની જ ઘટનાની વાત કરવામાં આવે જો તો યુરિયા ખાતરની અછતથી ખેડૂતોને પારાવાર મુશ્કેલી વેઠવવાનો વારો આવ્યો છે. બનાસકાંઠાના કાંકરેજમાં યુરિયા ખાતર નથી મળતું. જી હા, વીસ વીસ દિવસ થઈ ગયા છતાં યુરિયા ખાતર ન મળતા ખેડૂતોમાં રોષનો માહોલ તો છે, સાથે ચિંતાના વાદળો પણ ઘેરાયા છે. કાંકરેજમાં યુરિયા ખાતર નથી મળતું. ખાતર મેળવવા માટે ખેડૂતોએ લાંબા સમય સુધી લાઇનમાં ઊભા રહેવા પડે છે અને છતાં પણ જ્યારે ખાતરની થેલીમાંથી આ પ્રકારનું કાંકરીઓ નીકળે કાં તો પછી લિક્વિડ બનાવવાનું કૌભાંડ ઝડપાય તો સ્વાભાવિક છે કે ખેડૂતોમાં રોષ જોવા મળે. સાહેબ, બટાકા, એરંડા, ઘઉં, રાયડાના વાવેતર ખેડૂતો કરી ચૂક્યા છે અને ખાતરની જરૂર છે અને ત્યારે જ ખાતર નથી મળી રહ્યું. રવિ પાકમાં પાણી આપવું છે પરંતુ ખાતર જ નથી તો શું કરવું? લાંબા સમયથી ખાતરનો જથ્થો નથી મળતો. હમણાંની વાત નથી, છેલ્લા વીસ વીસ દિવસથી ખેડૂતો રાહ જોઈને બેઠા છે, છતાં પણ આ ખાતર નથી મળતું તો આખરે ખાતર જાય છે ક્યાં તે સવાલ છે. ખેડૂતો વધુ માત્રામાં ખાતર વાપરવા માંગે છે પરંતુ ખાતર મળતું નથી તેવા પણ આક્ષેપો થઈ રહ્યા છે. ખેડૂતોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યો જુઓ, કાંકરેજના દ્રશ્યો છે જ્યાં ખેડૂતો લાઇનમાં ઊભા છે આશ રાખીને કે આજે ખાતર મળશે ને આજે અમારા ખેતરમાં અમે આ ખાતર નાખીશું અને લીલાછમ પાક ઉગશે. પરંતુ જ્યારે ખેડૂતો સાથે આ પ્રકારનો મજાક થાય છે ને ત્યારે સવાલ ઉઠાવવા પડે છે. એક તરફ યુરિયા ખાતરની અછત છે, બીજી તરફ બનાસકાંઠામાંથી જ લેભાગુ તત્વો પણ સક્રિય થયા છે. ખાતર માટે ખેડૂતો લાઈન બનાવીને ઊભા છે એ દ્રશ્યો તો આપે જોયા, હવે બીજા દ્રશ્યો પણ આપને દેખાડવા છે જ્યાં ખાતરની અછત વચ્ચે લેભાગુ તત્વો સક્રિય બન્યા છે. દિયોદરમાંથી સમાચાર છે જ્યાં યુરિયા ખાતરમાંથી લિક્વિડ બનાવવાનું આખે આખું કૌભાંડ ઝડપાયું. જી હા, ખેતરમાં ઊભી કરાયેલી ફેક્ટરીમાં આ ગોરખ ધંધો ચાલતો હતો. ખેતરની અંદર જ આ ફેક્ટરી ઊભી કરવામાં આવી અને ડીએપી ખાતર, જે ખેડૂતોના હકનું ખાતર છે, તેમાંથી લિક્વિડ બનાવવાનું કૌભાંડ આખે આખું ઝડપાયું છે. સબસિડાઇઝ ખાતરનો ઉપયોગ કરીને આ લિક્વિડ બનાવવામાં આવતું હતું, એટલે ખેડૂતોના હકનું આ ખાતર હતું જેનો ઉપયોગ લિક્વિડ બનાવવા માટે થતો હતો. કોણ છે આ માફિયાઓ? કોણ છે આ લેભાગુ તત્વો? યુરિયા ખાતર અને અન્ય સાધન સામગ્રી પણ મોટી માત્રામાં મળી આવી છે. એક તરફ ખેડૂતો ખાતર માટે કતારમાં ઉભા રહેવા મજબૂર બન્યા, બીજી તરફ આવું આખે આખું કૌભાંડ ઝડપાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ બંને દ્રશ્યો તો બનાસકાંઠાના છે, પરંતુ વાત ફક્ત એક જગ્યા કે એક વિસ્તારની નથી. ખાતરની સમસ્યા છે તે રાજ્યવ્યાપી રહી ચૂકી છે. અગાઉ પણ ખેડૂતો આ મુદ્દો ઉઠાવી ચૂક્યા છે. ત્યારે ભાવનગરમાંથી પણ કંઈક આવા જ સમાચાર મળ્યા, જ્યાં ઉમરાળા તાલુકાના ખેડૂતો સાથે ખાતર મુદ્દે છેતરપિંડી થઈ. ખેડૂતો લાઇનમાં ઉભા રહે છે, ખેડૂતો પૈસા ચૂકવે છે અને મહા મહેનતે જ્યારે તેમને ખાતરની થેલી મળે છે તો ખાતરની થેલીમાંથી નીકળે છે શું? પથ્થરો નીકળે છે, કાંકરા નીકળે છે. ભાવનગરમાં શિહોર બાદ ઉમરાળા તાલુકામાં પણ ખેડૂતોએ ફરિયાદ કરી છે. હડમતિયા ટોંઢા સેવા સહકારી મંડળીમાંથી ખાતર ખરીદ્યું હતું, પરંતુ એ જ ખાતરની થેલીમાંથી ડીએપી ખાતરમાં પથ્થર નીકળતા હોવાનો ખેડૂતો દાવો કરી રહ્યા છે. આ દ્રશ્યો પણ જુઓ. ખેડૂત છે રાજુભાઈ સાંગા, જેમને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. આ ત્રણ અલગ અલગ દ્રશ્યો સામે આવ્યા છે અને આવા તો અગાઉ અનેકવાર મુદ્દાઓ ચર્ચાઈ ચૂક્યા છે, સવાલો ઉઠી ચૂક્યા છે, છતાં પણ કોઈ જ કાર્યવાહી કરવામાં નથી આવતી. તંત્ર શું કરી રહ્યું છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. લાખાવડ ગામે ખેડૂતના ખાતરની થેલીમાંથી પથ્થર નીકળ્યા અને તેના દ્રશ્યો. એ સમસ્યા બધાને ખબર છે ને એ સમસ્યા જાહેર છે કે રાજ્યમાં ડીએપી ખાતરની અછત છે અને આ વચ્ચે લેભાગુ તત્વો બેફામ બન્યા છે, ખાતરના માફિયાઓ બેફામ બન્યા છે તેવું કહીએ તો પણ નવાઈ નહીં, કારણ કે કોઈક તો હશે જેને આ ખાતરની થેલીમાંથી ખાતર કાઢી લીધું હશે અને અંદર પથ્થરો ભર્યા હશે, કાંકરી ભરી હશે. ખેડૂતો સાથે આવું મજાક શા માટે કરવામાં આવે છે? અને આ લેભાગુ તત્વો છે, આ ખાતરનો ઉપયોગ છે ને અનેક વસ્તુઓમાં થાય છે. ડીએપી ખાતરનો ઉપયોગ, ડીએપી લિક્વિડનો ઉપયોગ અનેક વસ્તુઓમાં થાય છે, જેનાથી રૂપિયા કમાય છે આ લેભાગુ તત્વો, આ ખાતર માફિયાઓ. એટલા જ માટે સવાલો ઉઠાવવા પડે છે કે તમારા થોડા રૂપિયા માટે તમે ખેડૂતોની મહેનત ઉપર પાણી શું કામ ફેરવો છો? ખેડૂતોનું યુરિયા ખાતર કોણ લઈ જાય છે તે સવાલ અહીં ઉઠી રહ્યો છે. કોણ છે આ માફિયાઓ? ખેડૂતોનું યુરિયા ખાતર લઈ જવામાં આવે છે. જ્યારે આ ખાતર નીકળે છે, ખાતરની થેલીમાંથી ખાતર કાઢી લેવામાં આવે છે, તેમાં કાંકરી ભરી લેવામાં આવે છે અને કાં તો આખી આખી ખાતરની થેલી ગાયબ થઈ જાય છે અને તેમાંથી લિક્વિડ બનાવવાનું આખું કૌભાંડ ઝડપાય છે. આવી અનેક ઘટનાઓ સામે આવી છે. કોણ કરી રહ્યું છે ધરતીપુત્રો સાથે આવડી મોટી મજાક, તે પણ સવાલ અહીં છે. યુરિયા ખાતરના માફિયાઓ કેમ બેફામ બન્યા છે? તેમના ઉપર લગામ કેમ નહીં? શું તેમના ઉપર કોઈનો હાથ છે, કોઈના આશીર્વાદ છે કે કેમ, તે પણ સવાલ અહીં ઉઠી રહ્યો છે. કારણ કે તંત્ર કોઈ જ કાર્યવાહી નથી કરતું આવા બેફામ ખાતર માફિયાઓ સામે. અને શું આમાં કોઈ રાજકીય નેતાઓના પણ તાર જોડાયેલો હોઈ શકે છે કે કેમ, તે પણ સૌથી મોટો સવાલ છે. કારણ કે તંત્ર જ્યારે કાર્યવાહી ના કરે ખેડૂતોને આટલી સમસ્યાઓ, આટલી રજૂઆતો બાદ, ત્યારે સવાલ સ્વાભાવિક છે કે તંત્ર સાથે તો થાય, તંત્રના અધિકારીઓ સામે પણ ઉઠે અને રાજકીય નેતાઓ સામે પણ ઉઠે. કોણ ધરતીપુત્રોને કતારમાં ઉભા રહેવા માટે મજબૂર કરે છે એ પણ સવાલ છે. કારણ કે જ્યારે કોઈ જ પ્રકારની કાર્યવાહી નથી થતી, હેરાન પરેશાન થવાનો વારો ખેડૂતોને આવે છે. એટલા જ માટે આ ખાતર માફિયાઓ બેફામ બન્યા છે અને ખાતર માફિયાઓ સામે જ્યારે કોઈ કાર્યવાહી ના થાય ને ત્યારે તેમને ફ્રી હેન્ડ મળી જતો હોય છે અને ફ્રી હેન્ડના પગલે ખેડૂતો હેરાન થાય છે અને આ માફિયાઓ વધુ ને વધુ બેફામ બનતા જાય છે. કારણ કે તેમને ખબર છે હફતો આપી દેશું, પૈસા આપી દેશું એટલે આપણું કામ પતી જશે, પછી આગળનું ખેડૂતોએ જોવાનું, આગળનું ખેડૂતો હેરાન થશે. ખબર છે આ ખાતર માફિયાઓને, એટલા જ માટે ખેડૂતો હેરાન થાય છે અને ખાતર માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી નથી થતી. મારી સાથે ન્યૂઝરૂમથી વિજય દેસાઈ જોડાઈ ગયા છે. વિજય, ખાતર માફિયાઓ આટલા બેફામ કેવી રીતે બની શકે?
ખેડૂતોની હાલત દિન પ્રતિદિન દયનીય થતી જાય છે. એક તરફ જ્યારે કુદરતનો માર સહન કરી રહ્યો છે, તો બીજી તરફ આ રીતે માનવ સર્જિત આફતનો સામનો ખેડૂત કરી રહ્યો છે. કારણ કે ગ્લોબલ વોર્મિંગના કારણે એક મહિનો સિઝન પાછળ ચાલી રહી છે અને અત્યારે રવિ પાકની સિઝન છે, તેની પિયત છે અને એના માટે અત્યંત આવશ્યક એટલે ખાતર માનવામાં આવે છે. પરંતુ એ ખાતરની ક્યાંક અછત છે, ક્યાંક કૌભાંડ છે અને ક્યાંક છેતરપિંડી છે. આપણે જે ત્રણ દ્રશ્યો દર્શાવી રહ્યા છીએ બનાસકાંઠાના, ભાવનગરના, એના પરથી સ્પષ્ટ થાય છે કે ખાતર ખેડૂતો સુધી નથી પહોંચતું. દિવસોના દિવસો સુધી તેમને લાઇનમાં રહેવું પડે છે, કતારમાં લાગવું પડે છે, છતાં પણ પૂરતો જથ્થો નથી મળતો અને તેમને પોતાના પાક માટે વાવેતર થયા બાદની જે પરિસ્થિતિ છે એના માટે રાહ જોવી પડે છે, કાગારોળ કરવી પડે છે, લાઈનોમાં લાગવું પડે છે, પરંતુ સ્થિતિ નથી બદલાતી. વાત બનાસકાંઠાની છે, ત્યાં બંને તાલુકા અડીને આવેલા છે, કાંકરેજ અને દિયોદર. કાંકરેજમાં ખેડૂતો વીસ દિવસથી માંગણી કરી રહ્યા છે કે અમને ખાતર પૂરતું આપવામાં આવે, ડીએપી ખાતર, યુરિયા ખાતરની અમારે આવશ્યકતા છે, પરંતુ નથી મળતું. એટલે સવારથી લાઈનમાં લાગે છે સાંજ સુધી. આખરે નિરાશ થઈને સાંજે ઘરે પરત ફરવું પડે છે. બીજા દિવસે લાઈન, આમ વીસ વીસ દિવસ વીતી જાય છતાં નથી મળતું. બીજી તરફ તાલુકો દિયોદર છે, ત્યાંનું જે ડુચકવાડા ગામ છે ત્યાં ખેતરની અંદર સીમમાં રાજસ્થાનથી આવેલા ત્રણ વ્યક્તિઓ એક ખેતર ભાડે રાખી ગોડાઉન બનાવીને ત્યાં બનાવટી લિક્વિડ જે યુરિયામાંથી બનાવતા હતા એ પકડાયા છે. એટલે આ બાબત સાબિત કરે છે કે કૌભાંડ ચાલી રહ્યું છે. ખેડૂતોને નથી મળતું એ ખાતર આ માફિયાઓને કેવી રીતના મળે છે? આ સૌથી મોટો અને વ્યાજબી સવાલ ઉઠે છે ખેતીવાડી વિભાગ સામે, કારણ કે ખેતીવાડી વિભાગના અધિકારીઓ ચેમ્બરમાં બેસીને માત્ર વાર્તાઓ કરે છે, પરંતુ વાસ્તવિકતા એ છે કે કૌભાંડ ચાલી રહ્યું છે ને ખેડૂતો ખાતરની લાઈનમાં છે અને માફિયાઓ બેફામપણે બેનામી લિક્વિડ બનાવી રહ્યા છે. એ સિવાય ભાવનગર જિલ્લાની અંદર જે ઉમરાળા અને સિહોર તાલુકાની અંદર તો સીધી છેતરપિંડી આવે છે. વાત હતી અહીંયા અછતની, છેતરપિંડીની અને કૌભાંડની. આ ત્રણેય વાસ્તવિકતા દર્શાવતા દ્રશ્યો ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે. એટલે ખેડૂત અત્યારે પસ્તાઈ તો રહ્યો છે, કારણ કે એક તરફ કુદરતનો માર છે, કારણ કે વાતાવરણ એવું છે કે અત્યારે માવઠું થવાની જે આગાહીઓ કરવામાં આવી રહી છે એ બાબત સ્પષ્ટ કરે છે કે ખેડૂતને કુદરતનો માર છે. બીજી તરફ આ માનવ સર્જિત મારની અંદર માફિયાઓ ખાતર લઈ જાય છે, માફિયાઓ ખાતરની અંદર ભેળસેળ કરીને ખેડૂતોને છેતરી રહ્યા છે. એ છેતરપિંડીની અંદર વેપારીઓ પણ સામેલ છે, કારણ કે વેપારીઓ ખેડૂતોને પાકા બિલ નથી આપતા, જેને કારણે ખેડૂતો ખરીદ્યા બાદ હવે ફરિયાદ કરે તો કોને કરે? કારણ કે ખેતીવાડી વિભાગ તો કોઈ તપાસ કરતું નથી, કોઈ એગ્રો સેન્ટર ઉપર દેખરેખ રાખતું નથી, જે જેની જવાબદારી બને છે. એના કારણે આ પ્રકારે જે માફિયાઓ છે, ખાતર માફિયાઓ છે, તે બેફામ થઈ ચૂક્યા છે અને તેનો ભોગવવાનો વારો ખેડૂતોને મળી રહ્યો છે.
જી
કારણ કે સંગ્રહખોરો પણ એટલા જ કાળાબજારી કરવા માટે એડવાન્સમાં ખાતરનો જથ્થો ભરી લે છે અને આ બધી વાસ્તવિકતા વચ્ચે અત્યારે ખેડૂત પીસાઈ રહ્યો છે. એ દ્રશ્યો આપણે Gujarat First પર જે બે જિલ્લામાંથી આવેલા અહેવાલ પરથી સ્પષ્ટ થાય છે કે અછત, કાળાબજારી અને કૌભાંડ, આની અંદર અત્યારે ખેડૂત પીસાઈ રહ્યો છે.
જી વિજય, બિલકુલ આભાર આપનો. એટલા જ માટે ખેડૂતો પીસાઈ રહ્યા છે, કારણ કે ખાતર માફિયાઓ બેફામ બન્યા છે અને તેમના ઉપર કોઈ લગામ લગાવવામાં નથી આવતી. શું કામ લગામ લગાવે? તંત્રને, અધિકારીઓને, નેતાઓને કે જે પણ આ માફિયાઓ છે તેમને તો પોતાના હકનો હિસ્સો મળી જાય છે, પછી ખેડૂતોનું કોણ વિચારવા આવવાનું છે? જરૂરી છે કે હવે સરકાર ખેડૂતોના હિતનું વિચારે. અને આજે આખી ચેઇન ચાલે છે, આખું નેટવર્ક ચાલે છે ડીએપી ખાતર સાથે કૌભાંડનું, તે કૌભાંડને ઝડપી પાડવામાં આવે અને આખે આખા આ નેટવર્કને તોડવામાં આવશે તો જ કદાચ સરકારની સબસિડીવાળા ખાતરનો લાભ આ ખેડૂતોને મળી શકશે અને ખેડૂતોના હકનું ખાતર તેમને મળી શકશે. મહત્વનું છે કે યુરિયા ખાતરના માફિયાઓ જે રીતે બેફામ બન્યા છે, આ દ્રશ્યો અલગ અલગ વિસ્તારમાંથી સામે આવ્યા છે જ્યાં ખેડૂતોએ લાઇનમાં ઊભા રહેવાનો વારો આવે છે. આકરા શિયાળામાં વહેલી સવારથી ખેડૂતો લાઇનમાં ઊભા રહે છે અને અપાર સમસ્યાઓનો સામનો કરે છે. એનું કારણ એ છે કે ક્યાંક ખાતર નથી મળતું, ક્યાંક ખાતરમાં કૌભાંડ થાય છે, ક્યાંક ખાતરમાંથી કાંકરીઓ નીકળે છે.